રાજા અને પ્રામાણિક બાળક ભાગ-4. ભાગ 3માં માધવને તેની પ્રામાણિકતા માટે બાલસદનના પ્રમુખ બનાવવામાં આવ્યો, પરંતુ મહત્વાકાંક્ષી મંત્રી શામજીએ માધવને ભ્રષ્ટ કરવા માટે લાલચ આપી. શામજીએ માધવને આર્થિક ફાયદા અને સરળતાની લાલચ આપી ગુપ્ત રીતે બાલસદનના હિસાબોમાં ગોટાળો કરવાની વાત કરી. શામજીએ માધવના હાથમાં એક નાનકડી સોનાની મૂર્તિ મૂકી અને કહ્યું, "આ તો માત્ર એક શરૂઆત છે, બેટા. જો તું મારી વાત માનીશ, તો તારું જીવન બદલાઈ જશે. આ બાલસદનના પૈસામાંથી થોડુંક તારું પણ હકનું છે." માધવના નિર્દોષ ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. તેણે શામજીની વાત શાંતિથી સાંભળી, પણ તેનું હૃદય સ્પષ્ટ હતું. માધવે સોનાની મૂર્તિ તરત જ શામજીના હાથમાં પાછી મૂકી. માધવે નમ્રતાથી પણ દ્રઢતાથી કહ્યું, "આભાર, મંત્રીજી. મહારાજાએ મને આ જવાબદારી એટલા માટે આપી છે, કારણ કે મેં ખાલી કુંડું લાવવાની પ્રામાણિકતા દાખવી હતી. હું જાણું છું કે મેં ક્યારેય અપ્રામાણિક રસ્તે પૈસા કમાયા નથી અને હું ક્યારેય નહીં કમાઉં." શામજી ગુસ્સે થઈ ગયો, "તું હજી બાળક છે. તું નથી જાણતો કે દુનિયા કેવી રીતે ચાલે છે. તું મારો વિરોધ કરીશ તો તારી નોકરી પણ જઈ શકે છે." માધવે શાંતિથી કહ્યું, "મંત્રીજી, નોકરી જાય તો ભલે જાય, પણ જો હું પૈસાની લાલચમાં ખોટો રસ્તો લઈશ, તો મહારાજ વીરસિંહનો વિશ્વાસ અને મારી પોતાની પ્રામાણિકતા જતી રહેશે, અને એવું ક્યારેય નહીં થાય. આ બાલસદનનો એક રૂપિયો ગરીબ બાળકોનો છે, મારો નથી." માધવના આ નિખાલસ અને નિશ્ચિત જવાબથી શામજી નિરાશ થઈ ગયો. તેણે ગુસ્સામાં ત્યાંથી નીકળી જવું પડ્યું. શામજીને આ વાતની ખાતરી થઈ ગઈ કે માધવને ખરીદી શકાય તેમ નથી. બીજા દિવસે સવારે માધવે મહેલમાં જઈને મહારાજા વીરસિંહને સમગ્ર ઘટના વિશે જણાવ્યું. તેણે શામજી દ્વારા લાલચ આપવાની અને ગુપ્ત હિસાબ રાખવાની વાત કરી. મહારાજા વીરસિંહ માધવની વાત શાંતિથી સાંભળી રહ્યા હતા. આ સાંભળીને રાજાના ચહેરા પર સ્મિત ફરક્યું. તેમને ખબર પડી ગઈ કે માધવે માત્ર બીજની પરીક્ષામાં જ નહીં, પણ સત્તા અને સંપત્તિની પરીક્ષામાં પણ ઉત્તીર્ણ થયો છે. રાજાએ તરત જ શામજીને દરબારમાં હાજર થવાનો આદેશ આપ્યો. જ્યારે શામજી આવ્યો, ત્યારે રાજાએ કડક અવાજે તેને પૂછ્યું, "શામજી, શું તે માધવને ભ્રષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો હતો?" શામજીને લાગ્યું કે તે પકડાઈ ગયો છે. તેણે ડરથી માફી માંગવાનો પ્રયત્ન કર્યો, પણ રાજાએ તેને રોકી દીધો. મહારાજા વીરસિંહે દરબારમાં જાહેરાત કરી, "મેં માધવને આ મોટી જવાબદારી એટલા માટે આપી હતી, કારણ કે હું રાજ્યની ઈમાનદારીનું ભવિષ્ય તેના હાથમાં જોવા માંગતો હતો. શામજીએ જે કર્યું તે માત્ર એક બાળકના વિશ્વાસ સાથે રમત નહોતી, પણ રાજ્યના મૂલ્યો પર હુમલો હતો.
રાજાએ શામજીને તેની પદવી પરથી હટાવી દીધો. પછી મહારાજા વીરસિંહે માધવ તરફ જોયું, જે ડર્યા વગર સત્ય બોલ્યો હતો. રાજાએ આખા દરબારની સામે માધવને આશીર્વાદ આપ્યા. માધવ, રાજાએ કહ્યું, હું આજે તને માત્ર સન્માન નથી આપતો, પણ તને મારા રાજ્યના યુવરાજ સમાન ગણું છું. તારું જીવન એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે પ્રામાણિકતાનું મૂલ્ય કોઈ પણ સોના કે સત્તા કરતાં અનેક ગણું વધારે હોય છે. માધવનું ખાલી કુંડું હવે અમરપુર રાજ્ય માટે સત્ય અને ઈમાનદારીનું પ્રતીક બની ગયું. બાળકે પોતાની પ્રામાણિકતા દ્વારા માત્ર પોતાનું જ નહીં, પણ આખા રાજ્યનું ભવિષ્ય સુરક્ષિત કર્યું. દુનિયામાં સફળ થવા માટે ભલે ગમે તેટલી લાલચ આવે, પરંતુ પ્રામાણિકતા જ અંતિમ વિજય અપાવે છે. નમસ્કાર મિત્રો, આપણી વાર્તા અહીંયા પૂરી થાય છે. જો આપને ગમી હોય તો લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.